નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો અને જય શ્રી કૃષ્ણ. લાલો આ ફિલ્મે અત્યારે ધૂમ મચાવી છે. ગુજરાતી ફિલ્મોમાં આ પ્રકારે સ્વયંભૂ લોકો ફિલ્મ જોવા જાય. હા, આપણે જે અત્યારે વાત કરવાના છીએ એમાં આ ફિલ્મની ટીમ વિશે પણ વાત કરવાના છીએ, એમની મહેનતની પણ વાત કરવાના છીએ, પણ લોકો જે રીતના સ્વયંભૂ થિયેટરો છલકાવી રહ્યા છે અને શોમાં સતત વધારો થઈ રહ્યો છે. હું જાન્યુઆરી બે હજાર ચોવીસથી સિરિયસલી ગુજરાતી ફિલ્મો જોઉં છું અને એના રિવ્યૂ કરું છું, પણ આ પ્રકારનું વાતાવરણ મેં હજી સુધી જોયું નથી. અને આના વિશે, લાલો વિશે આ એક Case Study કેમ છે ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ માટે મારી દ્રષ્ટિએ, એના વિશે આપણે આ વિડીયો પર આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો નમસ્તે, હું છું સિદ્ધાર્થ છાયા અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. જો તમે ગુજરાતી ફિલ્મો, હિન્દી ફિલ્મો અને મનોરંજન ઉદ્યોગ સાથે સંકળાયેલી તમામ બાબતોનું વિશ્લેષણ અને જો ગુજરાતીમાં પોડકાસ્ટ જોવાનું તમને ગમતું હોય તો આ ચેનલ જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય, પહેલી વાર આવો છો કે વારંવાર આવો છો તો પણ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. થઈ ગઈ સબસ્ક્રાઈબ? તો વાત કરીએ Laalo Shri Krishna Sada Sahayate. મહાભારતમાં એક બહુ જાણીતો શ્લોક છે કે કર્મણ્યવાધિકારસ્તે મહાફલેષુ કદાચન. ફળની ચિંતા ન કર અને કર્મ કરે જા. આ ફિલ્મ બનાવવાથી માંડીને પોસ્ટ રિલીઝ જે પ્રકારે એની ટીમે એનું પ્રમોશન કર્યું છે એ આ મંત્રને સાર્થક કરતું હોય અને એમાં એ મંત્રનો જે છુપાયેલો ભાગ એ છે, એ જે એમ કહે છે ને કૃષ્ણ ભગવાન અર્જુનને કે કર્મ કરે જા, ફળની ચિંતા ન કર, that means કે ફળ હું આપીશ, તું ખાલી તારું કર્મ કર. અને ફિલ્મની ટેગલાઇન છે કે શ્રી કૃષ્ણ સદા સહાયતે. કૃષ્ણ કાયમ સહાય કરે છે પણ તમારે કર્મ કરવું પડે. અને આ ફિલ્મમાં એક ડાયલોગ પણ છે, હું તને માર્ગ દેખાડી શકું, મદદ નહીં. એટલે આ આ બધી જ વાત અત્યારે જે લાલોની જે આટલી અપ્રતિમ સફળતા થઈ છે ને એમાં દેખાઈ રહી છે. હવે લાલોએ ઘણી બધી મિથ તોડી છે અને ઘણા બધા એવા કાર્યો અથવા તો એવી એવો ફિનોમિના ઊભો કર્યો છે જે પહેલાં શક્ય નહોતું લાગતું. પહેલું, સ્ટાર હોય તો જ ગુજરાતી ફિલ્મો ચાલે નહીં. With due respect, Karan, Shruhad Goswami અને રીવા રાચ એક્ટર તરીકે જબરદસ્ત છે અને એ લાલોમાં પ્રૂવ થઈ ગયું છે. કરણ તો મેં મારા રિવ્યૂમાં એ કહ્યું હતું કે આ એક બહુ જબરો કલાકાર આપણી સમક્ષ આવી રહ્યો છે. રીવા મને પહેલેથી ગમતા, એટલે સમુંદરમાં જ્યારથી એમને જોયા છે ત્યારથી મને ગમે છે. શ્રુહદભાઈ વિશેની મારી માન્યતા ખૂબ સારી છે, કારણ કે આ વર્ષે જે રિલીઝ થઈ શરૂઆતમાં પહેલી જ મૂવી કાશી રાઘવ, એમાં એમની સેકન્ડ લીડ અથવા તો સપોર્ટિંગ રોલ હતો. એ પહેલાં પણ એમને એક બે મૂવીમાં જોયા હતા, I think ઉડન છુમાં કે એમાં, તો એમના પ્રત્યે પણ એક હતું કે નહીં સરસ અદાકાર છે, પણ અહીંયા શ્રી કૃષ્ણ તરીકે છવાઈ ગયા છે. પણ એમની એક્ટિંગને કારણે આ વસ્તુ થઈ રહી છે અને એટલે આમાંથી કોઈ સ્ટાર નથી હજી સુધી. હા, લાલો આવી ગઈ એટલે હવે આ બધા સ્ટાર થઈ જશે, પણ હજી એ આવી ત્યારે તો આ સ્ટાર નહોતા. એટલે આ એક મિથ તૂટી છે કે ગુજરાતી ફિલ્મો જોવા લોકો તો સ્ટાર હોય ને તો જ જાય. ઘણા ડાયરેક્ટર્સ ને એક્ટર્સ એવી ફરિયાદ કરતા હોય છે, આપણે ત્યાં બજેટ નડે છે. જો બોલિવૂડ જેવું તો નહીં પણ સરસ બજેટ મળી જાય ને તો આપણી ગુજરાતી ફિલ્મો જબરદસ્ત ચાલે. લાલોનું બજેટ મને ખબર નથી, પણ ફિલ્મ જોવાથી ખ્યાલ આવે કે આ દાયરાની અંદરમાં જ આ ફિલ્મ બની હશે. પણ અત્યારે એનો બિઝનેસ જુઓ. આ હું જ્યારે આ સ્ક્રિપ્ટ લખી રહ્યો હતો ત્યારે ચોવીસમો દિવસ હતો ને આજે જ્યારે આ શૂટ થાય છે ત્યારે ફિલ્મ પચીસમો દિવસ છે ને આજે જ મેં ઇન્સ્ટાગ્રામમાં એક રીલ જોઈ, તો એમાં કહેવામાં આવ્યું છે, એક આંકડો છે દોઢ લાખ કે ત્રણ લાખ કે એવો, એટલા લોકોએ આ ફિલ્મ જોઈ છે અને શોની સંખ્યા વધી છે. અમદાવાદના મલ્ટીપ્લેક્સમાં જે ત્રણ ચાર દિવસ પછી જેના શો ઓછા થઈ ગયા હતા અથવા ફિલ્મ જતી રહી હતી ત્યાં ફિલ્મ પરત થઈ છે, જેને કમબેક ઓફ સોર્ટ્સ કહેવાય એવી ઘટના થઈ છે. એટલે બજેટ કરતાં કન્ટેન્ટ પ્રેઝન્ટ કરવાની રીત અને બીજી એક બે વસ્તુ જે હું આગળ કહેવા જઈ રહ્યો છું એનું જો મિશ્રણ થાય તો ફિલ્મ અદ્ભુત રીતના ચાલી શકે છે. પણ કન્ટેન્ટ is the king, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પછી તમે અમિતાભ બચ્ચનને લાવીને ખરાબ કન્ટેન્ટ આપશો તો ફિલ્મ નહીં ચાલે. અને અમિતાભ બચ્ચનની તો એવી ઘણી ફિલ્મો નથી ચાલી એમની સફળતા પછી પણ. તો આ વસ્તુ છે, મોટા ડાયરેક્ટર જોઈએ, એમને અનુભવ હોય, એમના નામે ફિલ્મ ચાલતી હોય અથવા તો એ જ હેન્ડલ કરી શકે. અંકિત સખિયાને હું તો નહોતો ઓળખતો લાલો પહેલાં.
તમે ઓળખતા હો તો મને સો ટકા કહેજો, અંકિતભાઈને કોણ ઓળખતું હતું? પણ જે કન્વિક્શન સાથે એમણે ફિલ્મ બનાવી છે અને જે રીતના એમણે પ્રેઝન્ટ કરી છે, સિનેમેટોગ્રાફી કહો કે ફિલ્મની સ્ક્રિપ્ટ કહો, એમણે બે લાલા, મેં મારા રિવ્યૂમાં કીધું છે કે એક લાલો જે સાવ રિક્ષાવાળો છે અને બીજો લાલો હવે તો આપણે જાણીએ છીએ કે વિદ્વાન, દુનિયાનો સૌથી આનાથી મોટો મુત્સદી કોઈ દિવસ થયો નથી. એ બેની ચર્ચાનો જે દ્રશ્યો છે, એની સ્ક્રિપ્ટ છે, એના ડાયરેક્ટર, એનો એના એના ડાયલોગ્સ છે, અંકિતભાઈનું ડાયરેક્શન છે, કેટલું જોરદાર બેકગ્રાઉન્ડ મ્યુઝિક, ગીતો. હું આ જરાય વધારે પડતો નથી કહેતો, રોજ સવારે એક વખત લાલોનું પ્લેલિસ્ટ હું યુટ્યુબ પર ન સાંભળી લઉં ત્યાં સુધી મને મજા નથી આવતી. મારું કામ ચાલતું હોય પણ સાથે સાથે લાલોના ગીતો પણ ચાલતા હોય છે. એટલે લાલોએ આ કમાલ કરી છે. એટલે મોટા ડાયરેક્ટર, મોટું બજેટ, સ્ટાર્સ આ બધા હોય તો જ ગુજરાતી ફિલ્મ ચાલે, એ મિથ આ મૂવીએ તોડી નાખી છે. હવે એક બહુ મોટી મિથ તૂટી છે, ગુજરાતીઓને કોમેડી ફિલ્મ જ ગમે, લોકોને ગમે એવી ફિલ્મ બનાવો, આવું ઘણા લોકો કહે છે. અમારા જેવા ટીકાકારો પણ આવું કહેતા હોય છે કે ભાઈ ફિલ્મ બનાવો ને યાર, લોકોને ગમે એવી બનાવો છો, તમને ગમે એવી થોડી બનાવે. અંકિતભાઈ ને એમની ટીમે એમને ગમતી ફિલ્મ બનાવી, જુઓ કેવી ચાલે છે. કોમેડીના નામે કશું જ નથી, એક બે છાંટણા છે કરણની, પેલે જે કોટ પહેરે છે ને એનો કોકની મોક કરે છે, એકાદ બે છાંટો છે, બાકી ફિલ્મ ગંભીર છે, સંદેશ આપે છે, ઇમોશનલ છે. પણ ફિલ્મ આજે છ સવા છ કરોડનું કલેક્શન પાર કરી ચૂકી છે. તો આ એક કેસ સ્ટડી છે કે કેમ આપણે એવી એવી ધારણા બાંધી લીધી છે કે આપણને તો ગુજરાતી જ ફિલ્મો ગમે છે. નહીં, આપણને સારી ફિલ્મો ગમે છે. હશે ટ્રોલ કરનારા કે ગુજરાતી ફિલ્મો હજી તમે જોવો છો? મને કહે છે કે તમે હજી બી ગુજરાતી ફિલ્મો જોવો છો? હું કહું છું ભાઈ તમે તમારું કામ કરો, મને મારું કામ કરવા દો. કારણ કે ગુજરાતી ફિલ્મો સારી બને જ છે, ચાલતી નથી એ અલગ વાત છે, એની પાછળના કારણો અલગ છે. પણ આ કારણ તો હવે આપણે કાઢી નાખવું જોઈએ કે લોકોને ગમે એવી જ ફિલ્મો નહીં, તમે એવી ફિલ્મ બનાવો જે લોકોને ગમે, અલગથી વિચારતા થાય. આ એક વસ્તુ લાલોએ કરી છે. આપણે ત્યાં બે ફાટા ન હોવા જોઈએ તેમ છતાં છે, અર્બન અને રૂરલ. અર્બન અલગ છે, રૂરલ અલગ છે. અર્બનવાળા રૂરલ નથી જોતા, રૂરલવાળા અર્બન નથી જોતા. લાલો મૂળ બેકગ્રાઉન્ડ જુનાગઢનું છે, પણ વાર્તા ડેવલપ ક્યાં થાય છે? જુનાગઢથી અમુક કિલોમીટર દૂર એક ગામડામાં આવેલા ફાર્મ હાઉસમાં.
સાવ દેશી ભાષા કરણ જે બોલે છે, આ બધું રૂરલ છે, પણ ફીલ આખી અલગ છે, એનું મેકિંગનું સ્તર આખું અલગ છે. તો આવી હું એમ નથી કહેતો કે આપણે બધી હવે આ જ પ્રકારે બનાવો, એનો પણ એક મુદ્દો હું આગળ લાવવા જઈ રહ્યો છું, પણ એવી ફિલ્મ બનાવો જે અર્બન રૂરલ બેઝ સાથે એક દર્શકો માણી શકે, એવી કોઈ સ્ક્રિપ્ટ ઊભી કરો કે જેમાં બંનેનું મિશ્રણ હોય. તો આ એક Case Study છે જે મને એવું લાગે છે કે ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ વિચારી શકે છે. એક વસ્તુ બહુ સાચી પડી. ગયા વર્ષે એક પોડકાસ્ટમાં એક જાણીતા ડાયરેક્ટરે વાત કરી હતી કે આપણી ફિલ્મો ત્રીજા વીક પછી જ ઉપડે છે, અને લાલોમાં આ વાત સો ટકા સાચી પડી છે. પણ એ કેમ થઈ એને પાછળ બી એક કારણ છે, ધીરજ, મહેનત આ એને માટે જવાબદાર છે, અને શ્રદ્ધા. લાલો ઉપર તો ખરી જ, પણ પોતાની પ્રોડક્ટ ઉપર, પોતાની ફિલ્મ ઉપરની શ્રદ્ધા. બે વીક એમાં હમણાં માનસીબેન અને પાર્થિવભાઈની એક રીલ જોઈ, એમણે એમને કીધું કે પહેલા દિવસે, પહેલા બે દિવસે ખાલી દસ હજાર લોકોએ જ જોઈ, આજે એ સંખ્યા લાખોમાં ગઈ છે. પહેલા બે દિવસે લાલો ફિલ્મ આખા ગુજરાતમાં અથવા તો જ્યાં પણ રિલીઝ થઈ એમાં ટોટલ દસ હજાર લોકોએ જ જોઈ. દિવાળીની આસપાસ તો ફિલ્મના શો ઘટવા લાગ્યા અને હવે ટિકિટ નથી મળતી સાહેબ. તો ટકી રહેવાની જે શ્રદ્ધા હતી, હિંમત દેખાડી એને કારણે. પણ આ વસ્તુ જે લોજિક છે એ તો સાચું પડ્યું જ છે કે ત્રીજા વીકે ગુજરાતી ફિલ્મ ઉપડે છે, ઓફકોર્સ જો સારી હોય તો જ, બધી નહીં. હવે જે મેં કીધું એ વસ્તુ કે ટીમની મહેનત, મેં આટલા વર્ષોમાં બધા જ મહેનત કરે છે, હું એમ નથી કહેતો, આટલા વર્ષોમાં જેને મેં લાંબી ચાલતી મહેનત જોઈ હોય ને તો એ ત્રણ ફિલ્મોને, હવે હું ચોથી પણ એને ઉમેરીશ, લાલો એમાં ઇન્ક્લુડ છે. પહેલી મેં એ ફિલ્મ જોઈ હતી લોચા લાપસી. એ દિવસે એમને પેલો સિનેમા ડે ને એનો લાભ પણ મળ્યો, પણ એ આખું વીકેન્ડ પ્લસ સોમ મંગળવાર સુધી એ ફિલ્મના કલાકારોને બધાએ થિયેટર વિઝિટ કરીને મહેનત કરી હતી. બીજું મેં જોયું ભ્રમ વખતે પાંચમા છઠ્ઠા વીક સુધી, અને ભ્રમ પણ ચાલી છે, પાંચમા છઠ્ઠા વીક સુધી ટીમ ભલે વહેંચાઈ ગઈ, બે કલાકારો વડોદરા જાય, બે અમદાવાદ આવે, ત્રણ સુરત જાય, એક બે જણા રાજકોટ જાય, એમ ટીમ વહેંચીને આખું એમણે મહેનત કરી હતી અને ફિલ્મ ખૂબ ચાલી. ત્રીજી આ લાલો, આજે પાંચમું છઠ્ઠું વીક છે પણ હજી પણ થિયેટર વિઝિટ થાય છે. સુરેન્દ્રનગર ને વિસનગર ને નાના નાના શહેરોમાં જાય છે, કોઈ છોચ નથી કે મારા દર્શકો અહીંયા છે, નહીં, બધે જ જાય ને ટીમ આખી ભેગી જાય છે, રીલો ફરે છે.
આ ડેડિકેશન એવું નથી કે આ લોકો ફ્રી છે એટલે જાય છે, આમની પાસે કામ નહીં. આ ફિલ્મમાં મને શ્રદ્ધા છે, આ ફિલ્મનું મારું કન્ટેન્ટ, અમારી ફિલ્મનું કન્ટેન્ટ અમને ગમે છે, અમને એ કન્વિન્સ કરે છે, અને જો અમે મહેનત કરીશું તો વધુ ને વધુ લોકો સુધી પહોંચશે, એ એ એ સાબિત કરવા અને એ એ એની પાછળ એમની શ્રદ્ધા દેખાડવા એ મહેનત અહીંયા થઈ રહી છે એ દેખાય છે. અને ચોથી ફિલ્મ છે ચણિયા ટોળી. આજે વીક બે વીક ઉપર થઈ ગઈ મૂવીને, હજી પણ યશને બધા નાના નાના સિટીઝને કેપ કરીને જાય છે. તો આ એક Case study Laalo પરથી આ પણ થાય છે કે તમારી મૂવી પર, તમારા કન્ટેન્ટ ઉપર જો તમને શ્રદ્ધા હોય તો ત્રણ વીક સુધી બોસ ફરો, આખા ગુજરાતમાં ફરો, ચાહે તો મુંબઈમાં જાઓ, મુંબઈમાં પણ ફિલ્મો આપણી ચાલે છે, તો ફિલ્મો કદાચ વધુ લોકો સુધી પહોંચશે. ખાલી કોલેજમાં જઈને કે રીલો મૂકીને કે બહુ સરસ બહુ સરસ મજા આવી ગઈ એવા પ્રીમિયરના કે પહેલા બીજા દિવસના શોથી નહીં ચાલે. તમે જાઓ અને લોકો વચ્ચે સંદેશ ફેલાવો ત્યારે એની અસર થશે. અને લાલુએ લાલોએ એ સાબિત કરી છે. હવે એક ભયસ્થાન, આપણા ગુજરાતીમાં એક રૂઢિપ્રયોગ છે કે રંગના ચટકા હોય કુંડા ન હોય. લાલોની સ્ટોરી જેમાં અધ્યાત્મની પણ વાત છે, શ્રદ્ધાની વાત છે, કૃષ્ણ ભગવાનની વાત છે, ભક્તિ છે. હવે આના પર ધડાધડ ફિલ્મો બનશે ને તો આ જોનર પણ ચૂથાઈ જશે. એટલે જો તમારે, હા, એની આસપાસ બની શકે, આ વિષય તો બહુ બહોળો છે, પણ આની આ વસ્તુ જો આવશે ને તો વળી પાછું જે આ એક સરસ હાઇટ મળી છે અને હાઇપ મળી છે ગુજરાતી ફિલ્મોને, એ ડાઉન થઈ જશે. એટલે આ એક ધ્યાનમાં રાખવા જેવી ટકોર છે. એક ટ્રેન્ડ સેટ એવો થયો છે કે ચોથા વીક પછી, પાંચમા વીક પછી લાલો માટે સેલિબ્રિટીઝ પણ આગળ આવી રહ્યા છે. હા, મેં ફિલ્મ જોઈ હો, તમે બધા જોજો. જોનારા પહેલાં જોઈ ચૂક્યા છે, પણ આ એક નવી વાત થઈ છે. સ્વયંભૂ આવ્યા છે, કોઈ એમને કીધું નથી, પણ આવું પહેલી વાર થયું છે. તો શું સારી મૂવી ભલે મારી ન હોય પણ મને ગમી તો હું એક બે શબ્દોની રીલ પહેલા વીકેન્ડમાં જ ના કરી શકું? આવું આપણી ઇન્ડસ્ટ્રીમાં ના થઈ શકે? આપણને બધાને, અમે, હું છું, અમારા મિત્રો છે ઘણા, અમે ક્રિટિક્સ છીએ, પણ અમારો છેલ્લો હેતુ તો એ જ છે કે ગુજરાતી ફિલ્મો આગળ આવવી જોઈએ, ગુજરાતી ફિલ્મો ચાલવી જોઈએ. તો શું સેલિબ્રિટીઝ જે ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ સાથે સંકળાયેલા છે, પ્રીમિયરમાં જોઈને જો ખરેખર સારી લાગી હોય તો એક રીલ ના બનાવી શકે કે ભાઈ મને તો ગમી છે અને જોવી જોઈએ?
ચોથા પાંચમા વીકે તો બધા આવે. હજી એના પર બી એક મુદ્દો હું હવે લાવી રહ્યો છું પછી, પણ પહેલાં જ તમને ગમી છે તો પ્રચાર કરો. છેવટે તો ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ જ આગળ આવશે ને. જો આપણે એમ કહેતા હો કે ભાઈ ગુજરાતીઓએ ગુજરાતી ફિલ્મ જોવી જોઈએ, તો આપણે તો ઇન્ડસ્ટ્રીના માણસ છીએ, તો આપણે કેમ ના પ્રચાર કરીએ? આ પણ વિચારવા જેવી વાત છે. આ ફિલ્મની કમાણી જબરદસ્ત છે. જે મેં છેલ્લો આંકડો જો એ સાડા છ કરોડ ઉપર પણ છે. મેં અગેન હું કહું છું એ પ્રમાણે મને આના બજેટની ખબર નથી, પણ બહુ ટૂંકમાં આ ફિલ્મ પ્લસ પ્લસ પ્લસમાં જ જઈ રહી છે. અને મને એવું લાગે છે કે શનિ, રવિ ને સોમ એટલે ત્રેવીસ, ચોવીસ ને પચીસમાં દિવસનો રેકોર્ડ જે એનો છે, દોઢ કરોડ, અઢી કરોડ, બે, સવા બે કરોડ, આ ગુજરાતી ફિલ્મોના ઇતિહાસમાં ભાગ્યે જ તૂટશે. પહેલા દિવસની કમાણી તો હોય કે અઢી કરોડ, બે કરોડ, સવા કરોડ, એવા રેકોર્ડ તો બનશે, પહેલા અઠવાડિયાના પણ બનશે, પણ છેક ત્રેવીસમાં, ચોવીસમાં દિવસે, પચીસમાં દિવસના રેકોર્ડ્સ આવા ક્યારેય નથી જોયા. Again credit goes to ધીરજ, મહેનત, શ્રદ્ધા, આ બધાને જ જાય છે, મેકર્સને અને ટીમને. હવે છેલ્લી વાત, કારણ કે બધાની વાત કરું ને અમારા ક્રિટિક્સની વાત ન કરું તો એ ખોટું કહેવાય. છેલ્લા ત્રણ દિવસથી, એટલે જ્યારથી આ સવા કરોડ, અઢી કરોડ, સવા બે કરોડ, ફૂડ બ્લોગર, ટ્રાવેલ બ્લોગર, એમનેમ બ્લોગર કે એવા લોકો જે ઇન્ફ્લુએન્સર્સ કહેવાય છે, એ લોકો ફિલ્મનો પ્રચાર કરે છે. થવો જ જોઈએ, કોઈ શંકાને સ્થાન નથી. પણ જ્યારે ફિલ્મ નીવડી ત્યારે એના વખાણ કરવા લાગ્યા. મારા જેવા અમારા અસંખ્ય રિવ્યુકારો છે જેમણે Laalo પહેલા દિવસે પહેલા શોમાં જોયો, એને અઢળક સ્ટાર્સ આપે, એના અઢળક વખાણ કર્યા, કારણ કે ફિલ્મ સારી છે. એને રેકમેન્ડ કરી કે ભાઈ પ્લીઝ જોજો, આ જોવા જેવી ફિલ્મ છે. તો અમારા જેવા ક્રિટિક્સ જેને ખ્યાલ છે, અને Laalo કદાચ એ શરૂઆતમાં અને માનસીબેનને પાર્થિવભાઈની રીલમાં એ વાત છે જ કે અમારા જેવા ખોટા પણ પડી શકે, હે તમે કીધું ને મૂવી તો ક્યાં ચાલી. પણ અમે આ રિસ્ક લઈએ છીએ, દરેક ફિલ્મમાં લઈએ છીએ. પછી એ ફિલ્મ ચાલે પણ છે અને નથી પણ ચાલતી, પણ Laalo ચાલે છે. અને આ સાબિત કરે છે કે રિવ્યૂ કરવાનું કામ જેટલું લાગે છે એટલું સરળ નથી. ફિલ્મ મંતવ્યો અલગ હોઈ શકે, હું મને ફિલ્મ ગમે, બીજા કોઈ રિવ્યુકારને ન ગમે, મને અમુક સીન ગમે, અમુક ટ્રીટમેન્ટ ગમે, બની શકે છે. પણ અમે બધા એ રિસ્ક લઈએ છીએ અને પહેલા દિવસે કહીએ છીએ કે આ ફિલ્મ સારી છે કે નથી ખરાબ. અમને ન ગમેલી ફિલ્મો પણ ચાલી છે.
તો અમને તો વધુ આનંદ થાય. હમણાં જ મેં એક મિત્રને કીધું કે મને ન ગમેલી ગુજરાતી ફિલ્મ જો બધાને ગમે તો મને તો સૌથી વધુ ગમે. છેવટે ક્રિટિક તરીકે અમારો ધર્મ અથવા તો અમારો આશય એ જ હોય છે કે ગુજરાતી ફિલ્મો ચાલવી જોઈએ, ગુજરાતી ફિલ્મો લોકોને ગમવી જોઈએ. તો લાલોના કેસ સ્ટડીમાં આ અમારું પણ લોઢું મપાઈ ગયું છે કે અમે વ્યવસ્થિત રિવ્યૂ કરીએ છીએ કે નહીં. તો એ બદલ પણ લાલોને ખૂબ ખૂબ પ્રમાણ પ્રણામ. અને અમારા બધા માટે, અને આ અમારું એક ગ્રુપ છે એમાં અમારું આ ડિસ્કશન છે જ કે ગુજરાતી ફિલ્મો અમારા થકી નથી ચાલતી, એ માઉથ પબ્લિસિટીથી જ ચાલે છે. લાલો એનું ઉદાહરણ એ રીતના પણ છે. ઉલટાનું અમારા રિવ્યૂ ગુજરાતી ફિલ્મોના ચાલવાને સાથે સંકળાયેલા છે એ પણ લાલોએ સાબિત કર્યું છે. છેલ્લા ચાર દિવસથી, એટલે ગત શુક્રવારથી, જે મને મારી જ વાત કરું કે જે મને ફિલ્મ જોયા પછી રિવ્યૂ કર્યા હતા એના કરતાં હવે દોઢા રિવ્યૂ મને મળી રહ્યા છે, વ્યૂઝ મળી રહ્યા છે, કારણ કે ફિલ્મ ચાલી રહી છે. સેમ ચણિયાટોળી સાથે પણ થઈ રહ્યું છે, કારણ કે ફિલ્મ ચાલી રહી છે, કારણ કે મિશ્રી ચાલી રહી છે, એટલે અમારા રિવ્યૂ ચાલે છે. એટલે અમારા રિવ્યૂને કારણે ફિલ્મો નથી ચાલતી, ફિલ્મો ચાલે છે તો અમારા રિવ્યૂ ચાલે છે. આ પણ એક સાબિતી લાલોથી થઈ ગઈ છે. વિડીયો લાંબો છે પણ મને લાગ્યું કે આ બધા પોઈન્ટ્સ આવવા જોઈએ. અગેન આ વ્યક્તિગત મત છે, આમાં કોઈ ને હાનિ પહોંચાડે કે લાભ પહોંચાડવાની વાત નથી. લાલો ફિલ્મ સરસ જ છે અને એના વિશે વાત વધુ ને વધુ થવી જોઈએ અને એને કારણે ગુજરાતી ફિલ્મોને શું ફાયદો થઈ શકે એ જે મને લાગ્યું એ મેં આ વિડીયોમાં કહ્યું છે. તમને શું લાગ્યું એ મને કમેન્ટમાં જરૂર કહેજો. SiddTalks સાથે જોડાયેલા રહેજો અને ફરીથી મળીએ ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.